તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો. મેસી 7250 ડીઆઈ, 47 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર 47થી 50 જેવું કામ આપે છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ છે, સાઈડ ગેર છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. પાવરફુલ આખું ટ્રેક્ટર, ઓટોમેટિક હુકવાળું. બાકી મોડલની વાત કરું, 2012-13ના મોડલનું આ ટ્રેક્ટર છે. બેટરી નવી જ છે અને self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. છત્રી પણ નવી, સીટનું કન્ડિશન સારું, રજવાડી છત્રી તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટાયરની વાત કરું, પાછળના ટાયર 50% જેવા જોવા મળશે અને તમે વિડીયો અંદર જોઈ શકો છો, આગળના ટાયર પણ સારા છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. આગળના ટાયર નવા છે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, ટોટલ જવાબદારી. કિંમત 2,75,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.